નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો જનવાણી ચેનલ. હું છું આપનો હર્ષદ સુથાર. અમદાવાદના ઉસ્માનપુરા સ્થિત પાટીદાર હોલમાં આજ રોજ એક અનોખું આયોજન થઈ ગયું. સમસ્ત નાયક ભોજક મહિલા વિકાસ ટ્રસ્ટ મહેસાણા અમદાવાદ દ્વારા બહેનો માટે બહેનો દ્વારા બનાવેલી ઘર વપરાશની ચીજવસ્તુઓનું એક્ઝિબિશન એન્ડ સેલ્સ ભવ્ય રીતે યોજાઈ ગયો, જેનો ટાઈમ સવારે નવ વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધી ચાલેલો. આ કાર્યક્રમનો શુભારંભ કેળવણી મંડળ મહેસાણાના પ્રમુખ શ્રી બિપિનભાઈ નાયક તથા તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યો. દબદબાભેર સ્વાગત સાથે સાફો પહેરાવી બહુમાન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ત્રીસ જેટલા સ્ટોલ પર વિવિધ ઘરગથ્થુ વસ્તુઓ પ્રદર્શિત કરવામાં આવી હતી. ટ્રસ્ટ તરફથી તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવી હતી, જેમાં બે ટેબલ, ખુરશી, પ્રશંસા પ્રમાણપત્ર, એર કન્ડિશન હોલ, ચા, કોફી, પાણી તથા ભોજનની અદ્યતન વ્યવસ્થા બહેનોને પૂરી પાડવામાં આવી હતી. કાર્યક્રમની સફળતા માટે પ્રમુખ બિપિનભાઈ નાયક તથા શ્રીમતી છાયાબેન નાયકને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા. છાયાબેને પોતાના સંબોધનમાં જણાવ્યું કે આ આયોજન બધી બહેનોના સાથ સંગાથથી જ શક્ય બન્યું છે. પ્રદર્શનના અંતે દાતા મંડળ, સહયોગીગણ તથા સ્થળ પૂરું પાડનાર મેનેજમેન્ટ કમિટીના પ્રતિ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ પ્રદર્શન બહેનોના આત્મનિર્ભર તથા પ્રયાસો અને એકતાનો જીવંત દાખલો બની રહ્યું. સમસ્ત નાયક ભોજક સમાજના ભાઈ બહેનો આ પ્રસંગના સાક્ષી બન્યા હતા અને આ ભવ્ય ક્ષણોને નિહાળી હતી. આવા જ નવીન સભર વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને બેલ આઇકોનને દબાવી સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. નમસ્કાર. આ હતી આજની જનવાણી, જનતાના અવાજને જનતા સુધી પહોંચાડતી. નમસ્કાર મિત્રો.